નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજનો Hot Topic છે બજેટ 2024, ઇન્ટરીમ બજેટ, વચગાળાનું જે બજેટ છે, જે આવતીકાલે આપણા નાણામંત્રી એટલે કે નિર્મલા સીતારમણજી રજૂ કરશે. આજે આ સત્રની શરૂઆત થઈ. નવી સંસદમાં પહેલીવાર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંબોધન કર્યું અને આ સંબોધનની સાથે જ આ સત્રની શરૂઆત થઈ ગઈ છે. આ લોકસભાની ચૂંટણી જે હવે નજીક જ છે, આ ચૂંટણી પહેલાંનું બજેટ છે એટલે એક રીતે મહત્વનું પણ છે, પરંતુ કારણ કે આ ચૂંટણી પહેલાંનું બજેટ છે, વચગાળાનું બજેટ છે, એટલે કોઈ મોટી જાહેરાતોની અપેક્ષા આપણે ન રાખી શકીએ, પરંતુ એક મોટા નિર્ણયની કદાચ અપેક્ષાઓ લોકોમાં હશે અને કારણ કે ચૂંટણી પહેલાંનું બજેટ પણ છે એટલે બે રીતે આના બે પાસા પણ છે, તે સમજવાનો પ્રયાસ કરીશું અને ખાસ કરીને કઈ કઈ મોટી આશાઓ છે, અપેક્ષાઓ છે જે આ બજેટ સાથે જોડાયેલી છે તે પણ સમજવાનો પ્રયાસ કરીશું. આ બધી ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા ઇકોનોમિસ્ટ, અર્થશાસ્ત્રી વિજયભાઈ આહિર. આ ઉપરાંત આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા સીએ નીતિન પાઠકજી. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
કેમ છો?
વિજયભાઈ, આપનાથી કરીશ. પહેલા જે રીતે મેં વાત કરી, આ વચગાળાનું બજેટ છે, ઇન્ટરીમ બજેટ છે, તેને સરળતાથી લોકોને સમજાવવું હોય અને કેટલું મહત્વપૂર્ણ છે ચૂંટણી પહેલાનું આ ઇન્ટરીમ બજેટ?
જો જે જનરલ ફાઇનાન્શિયલ બજેટ હોય છે, that is called the comprehensive annual budget, જેમાં સરકાર મુખ્યત્વે ત્રણ, I mean, બહુ બધી વસ્તુઓની ચર્ચા થતી હોય છે, પણ એમાં મુખ્યત્વે ત્રણ જો તમે હેડ્સ લો તેની ચર્ચા કરે છે. એક તો રેવન્યુ રિસિપ્ટ્સ. રેવન્યુ રિસિપ્ટ્સ એટલે સરકારની તિજોરીમાં કેટલા રૂપિયા આવશે. આ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ટેક્સ થકી અને બીજા સરચાર્જીસ થકી જેટલું પણ ઇન્કમ સરકારને થતી હોય છે, that would be called the revenue receipts. Then the second part, જે બીજો મહત્વનો ભાગ છે જે બજેટમાં ડિસ્કસ કરવામાં આવતો હોય છે, એ હોય છે એન્યુઅલ એક્સપેન્ડિચર્સ. સરકારની બહુ બધી સેવાઓ, બહુ બધી સ્કીમ્સ, સબસિડીઝ ઘણા બધા લાભાર્થીઓને સુધી પહોંચતી હોય છે. એમાં સેલરી ક્લાસ પર્સન પણ આવી ગયા જે ટેક્સ ડિડક્શન લેતા હોય છે, એન્ટરપ્રેન્યોર્સ પણ આવી ગયા કે જેમને ધંધાને વેગ આપવા માટે સરકાર અલગ અલગ સબસિડીની જાહેરાત કરતી હોય છે. કોઈ એક સ્પેસિફિક સેક્ટરમાં વધારે ઇન્વેસ્ટમેન્ટ આવે એના માટે ટેક્સ રિલીફ્સની જાહેરાત થતી હોય છે, ટેક્સ જાહેર થતા હોય છે. That are also a part of expenditure because they are foregone revenues. અને સાથે સાથે તમે જુઓ, ખેડૂતોને લગતા કેટલાય નિર્ણયો સરકાર લેતી હોય છે, એમને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ થતું હોય છે, તો લાઈક you know ઇન્ફ્રાસ્ટ્રક્ચરના development, road રસ્તાના કન્સ્ટ્રક્શન માટેના કેપિટલ એક્સપેન્ડિચર્સ, આ બધી જ વસ્તુઓ સરકારના એક્સપેન્ડિચર્સમાં ગણાતી હોય છે. એટલે એક્સપેન્ડિચર્સને ત્યાં પુટઅપ કરવામાં આવે છે. અને થર્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એસ્પેક્ટ જે બજેટની અંદર કવર થતો હોય છે એ છે deficit, fiscal deficit. I mean, એવું નથી કે સરકારની જેટલી ઇન્કમ હોય એટલા જ ખર્ચા કરે. કેટલીક વખતે અમુક સેક્ટરની તાતી જરૂરિયાત હોય, અમુક વર્ગ હોય એને કોઈ વસ્તુની ખરેખર એવી જરૂરિયાત હોય કે એને પૂરી કરવી જ પડે, પણ સરકારની કીટીમાં એટલી ઇન્કમ ના હોય, રેવન્યુ રિસિપ્ટ એટલી ના હોય, તો સરકાર એ એક્સપેન્ડિચરને કેવી રીતે ફૂલફિલ કરે? બજારમાંથી અમાઉન્ટ બોરો કરીને. તો એ જે ગેપ આવે છે, the amount which has been borrowed by government to carry out the expenditure, એ પછી ઓપેક્સ હોય કે કેપેક્સ હોય, એ જે ગેપ છે એને ફિસ્કલ ડેફિસિટ કહેવામાં આવે છે. અને એ ફિસ્કલ ડેફિસિટ છે એના ઉપર ઘણી બધી વસ્તુઓ નિર્ભર કરતી હોય છે. સોવરન રેટિંગ્સ એના ઉપર નિર્ભર કરતા હોય છે. સોવરન રેટિંગ્સ ઉપરથી ઇન્ટરેસ્ટ રેટ ડેરાઈવ થતા હોય છે. એટલે એના પણ બહુ બધા રિપરકશન છે. એટલે બજેટમાં બહુ બધી વાતો થતી હોય છે, પણ મુખ્યત્વે આ ત્રણ હેડ્સની ઉપર વાત થતી હોય છે. હવે આપણે ત્યાં India માં યુનિયન બજેટને ખૂબ જ, I mean, મહત્વ આપવામાં આવે છે અને અમુક વર્ષો પહેલા it was rightly સો, કારણ કે યુનિયન ગવર્મેન્ટની કીટીમાં જેટલી રેવન્યુ હતી, મોટા ભાગનું કેપેક્સ ઓપેક્સની જવાબદારી યુનિયન ગવર્મેન્ટ ઉપર જ આવતી હતી. બટ I would say 10-20 વર્ષથી જે આ સિનારીઓ ચેન્જ થઈ ગયો છે. હવે તમે જુઓ, હું ખાલી તમને આંકડા આપું તો યુનિયન બજેટ આ વર્ષે કદાચ 39-40 લાખ કરોડની આસપાસનું હશે અને જો બધા જ સ્ટેટ ગવર્મેન્ટના બજેટનું હું સમેશન કરું તો એ summation would be somewhere 50 to 55 lakh crore. એટલે સ્ટેટ ગવર્મેન્ટના બજેટ પણ હવે ખૂબ મોટી માત્રામાં વધી ગયા છે. એટલે સ્ટેટ ગવર્મેન્ટ પણ પોતાની રીતે કેપેક્સના, રેવન્યુ રિસિપ્ટના નિર્ણયો લે છે અને they are not like small engines to like to disregard as such. સાથે સાથે યુનિયન બજેટમાં જે બજેટ ડેરાઈવ થાય છે એમાં ફ્રેશ અલોકેશન તમે જોવા જશો, that would be somewhere around 10 to 12%. બાકી બીજા બધા મંત્રાલયોના અને અલગ અલગ સ્કીમોના, સરકારની સ્કીમોના અલોકેશન તો પહેલેથી આવંટિત જ હોય છે. ફ્રેશ અલોકેશન તમે જોશો કે ભાઈ નવી સ્કીમ્સ જાહેર કરી કે નવી કોઈ સબસિડી જાહેર કરી, તો over the period of time તમે 4-5 વર્ષના બજેટનું એનાલિસિસ કરો તો એ 10થી 12% જ છે. તો even though it's like a very important event from the economic point of view, but over the period of time, the union budget has been overshadowed by the state budgets and the various budgets of the various ministries as such. હવે વાત કરીએ કે ભાઈ, આ જે બજેટ છે, અત્યારે ઇલેક્શનના ને જે હવે બ્યુગલ ફૂંકાઈ ચૂક્યા છે અને કહેવામાં આવે છે કે ભાઈ, ડેટ્સ માર્ચની આસપાસ જાહેર થશે, એ પીરિયડ દરમિયાન, I mean, એના પછી જ્યારે મોડલ કોડ ઓફ કન્ડક્ટ જાહેર થઈ જશે ને પછી સરકારને પણ અમુક નીતિઓ જાહેર કરવામાં, પોલિસીના ડિસિઝન લેવામાં ઇલેક્શન કમિશનની ગાઈડલાઇન્સને ફોલો કરવી પડશે. એના પહેલા એક અત્યારે એન્ટ્રીમ બજેટ આવી રહ્યું છે, તો જે અત્યારે મોટા ભાગના અર્થશાસ્ત્રીઓ અને મોટા ભાગના જે ઇકોનોમિસ્ટ છે એ બિલીવ કરી રહ્યા છે કે more or less this budget would be touching the themes of the government. જે ગવર્મેન્ટ એ કોન્ફિડન્સમાં છે કે પાછી આવશે, તો એ પાછી આવ્યા પછી શું ઇકોનોમીનો કન્ટુર હશે, એ થીમ્સ અહીંયા ડિફાઇન થશે. મેજર કદાચ કોઈ અલોકેશન ઓફ ફંડ્સ જાહેર ના થાય, પણ ઓબ્વિયસલી એક દિશા નિર્દેશ જરૂર સૂચિત થશે કે ભાઈ, બીજેપી ગવર્મેન્ટ પાછી આવશે તો ઇકોનોમિકલી કઈ ડિરેક્શનમાં વધારે ધ્યાન આપશે. તો આ interim budget, I would say, more or less would be focusing on the themes on which this government will be working in the future. એ રીતનું કામ થશે.
જે રીતે અત્યારે ભારતની અર્થવ્યવસ્થા છે, વૈશ્વિક બેન્કો, આ ઉપરાંતના પણ ઘણા લોકો એવું માને છે કે ભારતની અર્થવ્યવસ્થા ખૂબ જ મજબૂત છે. આ ઉપરાંત આ બજેટ પહેલાં ખ્યાલ હોય તો 29 જાન્યુઆરીએ નાણાં મંત્રાલયે એક રિપોર્ટ આપ્યો, the Indian economy review, જેમાં વાત કરવામાં આવી કે આપણો જે અત્યારે જીડીપી છે, ભારતનો જીડીપી એ આવતા વર્ષે 7% થઈ શકે છે. આ ઉપરાંત 2030 સુધીમાં 7 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી આપણી થાય તેવી વાત કરવામાં આવી છે. શું આ વ્યૂ સાથે પણ બજેટમાં કોઈ મોટા નિર્ણયો લેવાઈ શકે?
જો આપણે પહેલાં તો આ એક ઇન્ટરિમ બજેટ છે, જે વિજયભાઈ કહી દીધું અને મોદી સાહેબે પાર્લામેન્ટમાં કીધું કે આ જે બજેટ છે એ તમને દિશાલક્ષી બજેટ છે, તમને કહેશે કયા સેક્ટરમાં કઈ રીતના આગળ જશે અને થોડું પોલિટિકલ બી હશે. પોલિટિકલ હશે કેવી રીતના કે ગવર્મેન્ટને વોટ જોઈએ છે. વોટ જોઈએ એટલે એના માટે એ લોકો બેઝિકલી જે સ્મોલ સેક્ટર્સ છે, એગ્રીકલ્ચર છે, મિડલ ક્લાસ પીપલ છે, એમના માટે એ લોકો અમુક સ્કીમો બહાર, જેમ કે આપણે ઇન્કમ ટેક્સમાં કહીએ તો એ લોકો સેલરી ક્લાસને સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં થોડો વધારો કરી શકે, 80C કે જે ઇન્વેસ્ટમેન્ટ કરવાનો છે એમાં એ લોકો વધારો કરી શકે, હાઉસ બિલ્ડિંગ એડવાન્સમાં જે ઇન્ટરેસ્ટ છે એમાં વધારો કરી શકે, મેડિક્લેમમાં વધારો કરી શકે, પ્લસ સ્લેબ છે એ થોડા લિબરલ કરીને લોકોને વધારે બેનિફિટ થાય એવું કરી શકે. ઇન્ડસ્ટ્રી માટે એ લોકો અમુક રિલીફની સ્કીમ પણ બહાર પાડી શકે, કાં તો એ સબસિડીના ફોર્મમાં પાડે, કાં તો ઇન્કમ ટેક્સમાં બેનિફિટ આપે. પણ ઇન્કમ ટેક્સના બેનિફિટ આપે એવી ગવર્મેન્ટની હમણાંની યોજના થોડી ઓછી છે. જીએસટીમાં એ લોકો લિમિટ વધારી શકે, જે સર્વિસની લિમિટ 20 લાખ છે એ ઓછી કરી શકે. જેમ કે પ્રોફેશનલ ટેક્સ એ ભલે સર્વિસ ટેક્સનો અને લોકલ ગવર્મેન્ટનો સબ્જેક્ટ છે, પણ એનું જે કલેક્શન છે બહુ ઓછું આવે છે, તો ગવર્મેન્ટ એમાં પણ એ લોકો ઓછું કરી શકે. તમે આ બજેટને 3.7 ટ્રિલિયન 2030માં, એટલે લગભગ 6 વર્ષમાં એ ડબલ કરવાની ધારણા ધરાવે છે. તો મને એવું લાગે છે કે એના માટે એ લોકોએ પહેલાં કોન્ટેક્ચ્યુઅલી તમે જુઓ તો એ લોકોએ તમે જુઓ તો વાઇબ્રન્ટ Gujarat જે ડેવલપ કર્યું, વાઇબ્રન્ટ Gujarat માં જે સ્કીમો બહાર પાડી, રામ મંદિરમાં જે રીતના વાત કરી, રેલવેની જે યોજનાઓ બહાર પાડી, રોડની ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં જે એ લોકોએ બહાર પાડી, સ્ટોક માર્કેટને ઉપર લઈ આવ્યા, G20 જે સમિટ છે એને લીધે આખા વર્લ્ડમાં આપણું એક અદ્ભુત પ્રતિભાવ પડ્યો છે. ઇવન તમે હમણાં 2 દિવસ પહેલા ન્યૂઝપેપરમાં જુઓ તો આપણે જે ઇન્ડિયન નેવી છે એ બીકમ એ પોલીસમેન અને લોકોને ચાંચિયાઓથી છોડાવવાનું કામ પણ કરે છે. તમે એ રીતના ચંદ્રયાન, સૂર્યયાન જઈ રહ્યું છે, બુલેટ ટ્રેન જે રીતના આવી રહ્યું છે, તો આપણે વર્લ્ડ લેવલે આપણું એક અસ્તિત્વ આપણે ઊભું કરી દીધું છે. અને આપણું જે મેન પાવર છે એને સ્કિલ ડેવલપ કરવા માટે ગવર્મેન્ટે સ્કિલ ડેવલપમેન્ટનો એક અભિયાન જારી કરવાના છે. સ્કિલ ડેવલપમેન્ટ એ લોકો કેવી કરશે કે ઇન્ડસ્ટ્રીવાળાને કહેશે કે તમારે કેવા મેન પાવર જોઈએ છે. એ મેન પાવરને તૈયાર કરવા માટે એ લોકો એક પીપીપી બેઝ ઉપર, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ પર લોકોને તૈયાર કરશે અને એમાં પણ લોકોનો ઘણો ફાળો થશે. જેમ કે એગ્રીકલ્ચર સેક્ટર છે, એનું પણ અત્યારે બહુ જ એ લોકોએ એને પ્રાઇવેટાઇઝેશન કરી, તમે એગ્રીકલ્ચરનું જે પ્રોડક્શન છે એ વધારી દીધું છે. ઇરિગેશનમાં જુઓ તો પણ આપણે આગળ છે. સોલરમાં જુઓ તો આપણો લેવલ કે જુદું છે. ઇવન તમે એઆઈ જુઓ, એઆઈ જે છે એ India માં એક બૂન સાબિત થશે. અત્યારે હમણાં આઈએમએફે એક રિપોર્ટ બહાર પાડ્યો હતો કે એઆઈને લીધે 40% એમ્પ્લોયમેન્ટમાં નુકસાન જશે. ગવર્મેન્ટે એના માટે એક સ્પેશિયલ સ્કીમ બનાવી. એના માટે જે સ્કિલ છે, જેમ કે હું તમને એક simple example, what is AI? તમે અત્યારે જેટલા એક્સરે પડે છે, બરાબર, એક્સરેને તમે એક ટેગ, એક્સરેને ટેગ કરો કે ભાઈ, આ માણસને કયો ડિસીઝ થયો છે, બરાબર? એ ટેગિંગ કર્યા પછી સપોઝ 3 કે 4 લાખ, 5 લાખ ટેગ કરો, તમે એમ ખાલી એક્સરે મૂકશો તો પણ તમને ડૉક્ટરની કીધા વગર પણ એ લોકો ખબર પડી જાય કે તમને આ ડિસીઝ થયો છે. અને એ તમે ગામડામાં બેસીને, એટલે મેડિકલ ટુરિઝમનું જે આપણું જે કોન્સેપ્ટ છે, એનું જે ડેવલપમેન્ટ છે એ ટોપ ઉપર હશે. આપણે ત્યાં જે મેડિકલ સ્ટુડન્ટ જે અત્યારે પહેલાં કહેવાતું હતું કે અમેરિકામાં મોટાભાગના ડૉક્ટરો ઇન્ડિયન્સ છે, પણ એનાથી પણ એક આગળ જશે. હવે લોકો ત્યાંથી India માં દવા લેવા આવશે.
લોકો ઓનલાઈન મેડિકલ ટુરિઝમ છે, પણ ઓનલાઈન આપણે દવા આપીશું. એઆઈનો આપણે જે મેક્સિમમ યુઝ કરીશું એ કોઈ માનવામાં નહીં આવે એવું થશે. તમે ડિફેન્સ ટેકનોલોજી જુઓ, ડિફેન્સમાં અત્યારે India નું જે પ્રોડક્શન છે એ ધીમે ધીમે કરીને વર્લ્ડને, પહેલાં India માં પ્રોબ્લેમ શું હતો કે જે ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ છે, જે લોજિસ્ટિક કોસ્ટ છે, એ અરાઉન્ડ 18% હતી. હવે આ જે ગોલ્ડન કોરિડોર આવ્યો અને જે ડેવલપ કર્યું છે એનાથી ધીમે ધીમે કરીને એની કોસ્ટ 8% થઈ જશે. અને બીજું આ લોકોનો એક કોન્સેપ્ટ છે જે યુરોપમાં છે કે જે સમુદ્ર છે એ સમુદ્રને તમે યુઝ કરો. સમુદ્રને યુઝ કરવાથી તમારી જે ઇકોનોમિક જે જનરેશન કેપેસિટી છે, જેમ કે ત્યાં ફિશિંગ થઈ શકે, અમુક જે ડાયમંડ છે, અમુક જે નેક જે અમુક મળતા હોય છે ત્યાંથી મળતા હોય છે, ઘણા બધા ઇન્ડસ્ટ્રી ત્યાં આગળ જે કે સીની આજુબાજુ આપણે ત્યાં જો સીનો એરિયા છે બહુ જ વિશાળ છે, એનો એક ટેક્સટાઇલને એ લોકો અત્યારે પ્રમોશન કરે છે. સ્ટાર્ટઅપના બેનિફિટ તમને દેખાશે. ટુરિઝમ, India માં 140 કરોડના પોપ્યુલેશન છે, એટલે આપણે India માં કોઈ પણ માણસ આવે તેને હોસ્પિટલથી માંડી અને એમને અહીંયા આગળ 15-15 દિવસ રહીને એમને જે મજા આવે, એમની જે ફેસિલિટી મળે, જે ફોરેનમાં ન મળે, એ બધી ફેસિલિટી આપણે આપી શકીએ એમ છે. તો એક તો આપણે રામ મંદિર કરીને આપણે જે પેલું શું કહેવાય રિલિજિયસ ટુરિઝમ કરીશું, મેડિકલ ટુરિઝમ કરીશું, સ્ટુડન્ટ્સને બોલાવીશું, કારણ કે આપણે ત્યાં લોકોને જે ભણાવવાનું આપણું જે એજ્યુકેશન એ જોરદાર છે. સ્ટાર્ટઅપમાં આપણે કરીશું, હોર્ટિકલ્ચર છે, મેન્યુફેક્ચર છે. અને જે બીજું એક વસ્તુ છે કે જે તમને અત્યારે જે સીતારામને આજે કીધું કે ચાર મેઇન ઇસ્યુ છે કે આપણી ઇકોનોમી ખાલી આપણા પર ડિપેન્ડ નથી, પણ આપણી સાથે સંકળાયેલી બીજી ઇકોનોમી છે, જેમ કે રશિયા છે, યુક્રેન છે. જેમ કે આપણા યુક્રેનમાં આપણા ઘણા બધા સ્ટુડન્ટ ભણતા હતા, એ લોકોને ત્યાં બધું પાછા આવવું પડ્યું. તો એવી રીતના આપણી ઇકોનોમી ઘણી બધી સાથે લિંક છે. અને બીજું એક સૌથી એક ગવર્મેન્ટે જે અત્યારે હમણાં જે એનર્જી સિક્યોરિટી, એનર્જી સિક્યોરિટી એટલે શું? એનર્જી એટલે અત્યારે જે આપણે ઓઇલ, ગેસ, ઇલેક્ટ્રિસિટી જે વાપરીએ છીએ, ફોરેનવાળાએ ઝીરો એમિશન બનાવવાનું હોય છે. આપણે ત્યાં એ લોકોને તો પહેલાં જૂનું ડિસમેન્ટલ કરીને નવું કરવું પડશે. આપણે ત્યાં એના માટે આગળ છીએ. એના માટે ગવર્મેન્ટ કહે છે એનર્જી સિક્યોરિટી, પહેલાં તો બધાને એનર્જી મળવી જોઈએ, એ એનર્જી મળવી જોઈએ, એનો ભાવ અને બધી રીતના એફિશિયન્ટ હોવી જોઈએ, પ્લસ એ સસ્ટેનેબલ એટલે લાંબા ટાઈમ સુધી ચાલે અને સિક્યોર્ડ જોઈએ. એ એનર્જી સિક્યોરિટીનું જે આપણો જે કોન્સેપ્ટ છે એમાં આપણે બહુ જ રીતના આગળ જઈશું. અને એને લીધે બીજા બધા કન્ટ્રી જેમ કે યુએસએ છે, ચાઇના છે, એ લોકો ઓલરેડી એનર્જીથી આગળ છે, તો એ લોકોને ઝીરો એમિશન કરવા માટે એમને જૂની ઇન્ડસ્ટ્રી ડિસમેન્ટલ કરવી પડશે. આપણા માટે એક બીજું એ છે. બીજું સ્કિલ જે ડેવલપમેન્ટ છે, મેં તમને કીધું પીપીપી બેઝ ઉપર આપણે જે અત્યારે જે બધી જે યોજનાઓ, સોશિયલ સિક્યોરિટી, એને પણ પીપીપી બેઝ કરી. જેમ અત્યારે રોડ ડેવલપમેન્ટમાં, જે રેલવે ડેવલપમેન્ટમાં, પોર્ટ ડેવલપમેન્ટ, એ રીતના આપણે ઇવન જે સોશિયલ સિક્યોરિટી છે એમાં પણ આપણે આગળ આવીશું, ઇન્ક્લુડિંગ એજ્યુકેશન ઓલ્સો.
એટલે વિજયભાઈ, ઘણા બધા સેક્ટર્સ છે જેમાં અત્યારે આ બજેટમાં થોડી ઘણી મોટી જાહેરાત નહીં હોય, પરંતુ એની ઉપર ધ્યાન આપવામાં આવશે. હવે સંરક્ષણ ક્ષેત્રની વાત કરીએ, શું આ બજેટમાં તેના ઉપર સારી એવી રકમ મળી શકે એવી પણ ઘણી બધી વાતો વહેતી થઈ છે, શું લાગે છે?
જુઓ, આપણે India નું, I mean, union budget ગણીએ over the period of time, આપણે જે મોટો, I mean, ક્ષેત્ર છે જ્યાં આપણા રૂપિયા બ્લોક થાય છે એ છે એક તો સબસિડી અને પછી છે આપણું ડિફેન્સ સેક્ટર. અને this is rightly સો, કારણ કે એક તરફ આપણે પાકિસ્તાન, જે આપણું હોસ્ટાઇલ નેબર છે, એનાથી ઘેરાયેલા છે. બીજી તરફ છે ચાઇના, જે આપણે જોઈએ છીએ નેફામાં અને આપણા જે બોર્ડરના ક્ષેત્રો છે ત્યાં કંઈક ને કંઈક ચંચુપાત કરતું જ રહેતું હોય છે. મિલિટન્ટ્સની ઇન્સર્જન્સી આપણને કાશ્મીરમાં પણ હેરાન કરે છે. ડોમેસ્ટિક આતંકવાદ અમુક જે હદે પ્રવર્ત્યો છે, ઇન્ડિયન મુજાહિદ્દીન જેવા અને બીજા કેટલાક સંગઠનો છે જે જ્યારે લાગ મળે ત્યારે આપણી આંતરિક શાંતિને ડહોળવાનો વહેશી પ્રયત્ન કરતા જ હોય છે. એટલે કોઈ પણ નેશનને જો શાંતિપૂર્વક આગળ વધવું હોય તો એણે પોતાની તાકાત પ્રસ્થાપિત કરવી પડે, કારણ કે નબળાને ક્યારેય શાંતિ મળે નહીં. સબળ હોય એ જ શાંતિથી જીવી શકે. આ દુનિયાનો નિયમ છે. એટલે તમે જુઓ, ડિફેન્સ ક્ષેત્રે યુએસ આટલી મોટી મહાસત્તા હોવા છતાં કેમ ડિફેન્સ ક્ષેત્રે આટલું બધું બજેટ ફાળવે છે? Because they want to remain the super power, they want to keep their citizens safe, એટલા માટે. હવે આપણે વાત કરીએ India ના ડિફેન્સ બજેટની. આજથી 10-20 વર્ષ પહેલા આપણું ડિફેન્સ બજેટ મોટે ભાગે ડિફેન્સ ઇક્વિપમેન્ટની આયાત ઉપર જ નિર્ભર રહેતું હતું. આપણે કોઈ પણ ઇક્વિપમેન્ટ લેવા હોય તો એના માટે આપણી જોડે મોટી મોટી સંસ્થાઓ હોવા છતાં, હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ, બીએચઈએલ, આટલી મોટી સંસ્થાઓ હોવા છતાં આપણે ડિપેન્ડ કરતા હતા વિદેશી ટેકનોલોજી ઉપર. ઇન્ડિજિનિયસ ટેકનોલોજી આપણે ત્યાં ડેવલપ કરવાનો કોઈ, I mean, નાના મોટા કદાચ પ્રયત્નો થયા હશે, પણ નોંધપાત્ર કોઈ પણ જાતના પ્રયત્નો થયા નથી, આપણે સૌ જાણીએ છીએ. અને એના લીધે એક કહેવાય ને નેગેટિવ એક્સટર્નાલિટી, ડિફેન્સ ડીલની અંદર કેટલા ઘપલાઓ થયા છે, કેટલા ઘોટાલાઓ થયા છે, આપણે સૌ જાણીએ છીએ. બોફોર્સ તો ઘોટાલાથી લઈને અગસ્તા વેસ્ટલેન્ડના ઘોટાલાઓ, કોઈ પણ ડિફેન્સ ઇક્વિપમેન્ટ આપણે ત્યાં India માં, બોફોર્સ તો આખા વિશ્વમાં એની કેપેબિલિટી માટે વખણાય છે. આપણે ત્યાં બોફોર્સ તો ગોટાળાને લીધે જણાય. અગસ્ટા વેસ્ટલેન્ડ હેલિકોપ્ટર એની ટેકનોલોજીને લીધે આખા વિશ્વમાં જાણીતું છે. આપણે ત્યાં અગસ્ટા વેસ્ટલેન્ડ કટકીની ડીલને લીધે જાણીતું છે. એટલે એ વસ્તુઓ એટલી બધી પ્રિવેલન્ટ હતી કે ડિફેન્સને લગતા કોઈ પણ સોદાને લોકો સસ્પિશિયસલી જોતા હતા. Thanks to the current government, Modi government, એમણે જે એક અભિયાન ઉપાડ્યું છે આત્મનિર્ભર ભારત, અને એમાં ડિફેન્સ સેક્ટર ઉપર જે ખાસ ભાર મૂકવામાં આવ્યો છે, એને લીધે બહારની કંપનીઓ ઓબ્વિયસલી, સી, આ બધી ટેકનોલોજી રાતોરાતો ડેવલપ થતી નથી, it takes time. એની પાછળ આરએનડી નો એક્સપેન્ડિચર કરવું પડે, તમારી જોડે સોફિસ્ટિકેટેડ સ્કિલવાળા લોકો હોવા જોઈએ, જે મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીઝ જે ડિફેન્સ સેક્ટર જોડે સંકળાયેલી છે, લોકહીડ માર્ટિન છે, આપણે રોલ્સ રોયસ છે, આવી મોટી મોટી કંપનીઝ જે ડિફેન્સ ઇક્વિપમેન્ટ્સ બનાવે છે, એમને India એ India ની અંદર મેન્યુફેક્ચરિંગ કરવા માટે ઇન્વાઇટ કર્યા. અને સાથે સાથે અમુક ડિફેન્સના જે ટેન્ડર્સ બહાર પડે છે ડિફેન્સ ઇક્વિપમેન્ટ પ્રોક્યોરમેન્ટમાં, એમાં એવી પણ શરતો મુજબ આવી કે તમારે અમુક પર્સન્ટેજ સુધી ઇક્વિપમેન્ટ ઇન્ડિજિનિયસલી ડેવલપ લેવા પડશે. તો સે ફોર એક્ઝામ્પલ, કોઈ તોપ, કોઈ બોફોર્સ તોપ કે કોઈ બી એ ટાઈપનું કોઈ ઇક્વિપમેન્ટ આપણે ઇમ્પોર્ટ કરતા હોય તો એના ટેન્ડરમાં ક્લોઝ હોય કે ભાઈ 30, 40, 50% parts of this defence equipment has to be produce indigenously. એટલે એ જે મેન્યુફેક્ચરર હોય એને લોકલ મેન્યુફેક્ચરર જોડે ટાઈઅપ કરીને અમુક પાર્ટ્સ અહીંયા ડેવલપ કરવા પડે. એનાથી બે ફાયદા થાય. એક ફાયદો, આપણું ઇમ્પોર્ટ કોસ્ટ ડાઉન થાય, ને બીજું સાથે સાથે અહીંયા લોકલ જે વેન્ડર્સ છે એ લોકો પણ એ ટેકનોલોજી જોડે વાકેફ થાય, એ લોકો પોતે ઇક્વિપમેન્ટ ડેવલપ કરતા થાય. આપણે ત્યાં હવે તમે જુઓ, એલએનટી જેવા, ભારત ફોર્જ જેવા મોટી મોટી કંપનીઓ ડિફેન્સ ઇક્વિપમેન્ટ તૈયાર કરતી થઈ ગઈ છે, જે આજથી 20-25 વર્ષ પહેલા, I mean, કોઈ બોલે તો પણ હાસ્યાસ્પદ લાગે કે ભાઈ, ભારતીય કંપનીઓ ટેન્ક્સ બનાવે છે, સબમરીન બનાવે છે. એ વસ્તુઓ હવે અહીંયા હઝીરામાં આપણે ત્યાં બની રહી છે, પુણેમાં બની રહી છે. લાઈક જે અસોલ્ટ ગન્સ છે એનું મેન્યુફેક્ચરિંગ યુપીમાં થઈ રહ્યું છે. સો એ કેસમાં હવે જે આ ગવર્મેન્ટની દિશા છે એ ખૂબ જ સાચી છે કે ધીમે ધીમે, હા, ધીમે
કરી શકે.
Obviously yes.
જી નીતિનભાઈ, બીજો એક સવાલ, આજે વડાપ્રધાને જ્યારે પત્રકારોને સંબોધન કર્યું ત્યારે પણ વાત કરી, આ ઉપરાંત જ્યારે રાષ્ટ્રપતિનું આપણે સંબોધન સાંભળ્યું એમાં પણ એક વાત જે ઉભરીને આવે છે મહિલાઓ માટે, મહિલાઓના સંરક્ષણ, નારી શક્તિની વાતો થઈ રહી છે. કદાચ આ બજેટમાં મહિલાઓને લઈને પણ કોઈ મોટા નિર્ણયો લઈ શકાય એમ છે. અને આપે વાત કરી કે કિસાન એટલે કે ખેડૂતો માટે જ્યારે સરકાર કદાચ આમાં કોઈ મોટા નિર્ણય લઈ શકે, એમાં ખાસ મહિલા કિસાન માટે પણ શું કોઈ નિર્ણયો આવી શકે છે?
જ્યારે હું છે ને 15-20 વર્ષ પહેલા ચાઇના ગયો હતો, તો ચાઇનામાં ગવર્મેન્ટમાં બધી મોટી પોસ્ટ ઉપર, પબ્લિકની બધી પોસ્ટ ઉપર મહિલાઓ જ હોય છે. અને મોદી સાહેબના મગજમાં ક્લિયર છે કે કોઈ પણ જગ્યાએ તમે પોલીસમાં જુઓ, પાયલોટમાં જુઓ, સિક્યોરિટીમાં જુઓ, બધી જગ્યાએ મહિલાઓને રાખી છે, ઇન્ક્લુડિંગ 33% પાર્લામેન્ટમાં ને બધી જગ્યાએ હવે મહિલાનું સંરક્ષણ આરક્ષણ થઈ ગયું છે અને એ જરૂરી પણ છે. અને મહિલા સશક્તિકરણ વગર કોઈ પણ દેશ આગળ આવી શકશે નહીં. એના માટે તમે કહો છો એવું કોઈ સ્ટેપ લેવાની જરૂર જ નથી. જો કોઈ ઘર, કોઈ દેશ, કોઈ સ્ટેટ, કોઈ કંપની જો એને આગળ આવો તો મહિલા સશક્તિકરણ વગર પોસિબલ જ નથી. કારણ કે મહિલા એ 50% વર્ક છે. તમે એને જ્યાં સુધી તમે મેઇન સ્ટ્રીમમાં નહીં જોડો તો એ દેશ ક્યારેય આગળ નહીં આવે. અને તમે જુઓ, પહેલા પણ અત્યારે પહેલા આ તો અત્યારની વાત છે, પહેલા પણ ખેતીમાં મહિલાઓ આગળ કામ કરતી હતી. હવે એજ્યુકેશનમાં જુઓ, ઘણી વખત તમે મોટાભાગની રેન્કિંગ જોશો ને તો લેડીઝ જ હોય છે. Women are empowered. મારી ઓફિસમાં 50%થી વધારે, હું સીએની ફર્મ છે, મારી ફર્મ 50થી વધારે છોકરીઓ જ હોય છે અને they never worried about going abroad also. તમે કોઈ પણ ઓડિટમાં હોય, મોડા સુધી રખાવાનું હોય તો એ લોકોને ગવર્મેન્ટે એના માટે એક સ્પેશિયલ પ્રોવિઝન કરી છે, નંબર આપ્યો છે એમની સિક્યોરિટી માટે. તમે ફોન કરો ને તમને મળશે. એટલે તમે જુઓ તો ઓલ ઓવર તમે આ બજેટની વાત ના કરો પણ ઓલરેડી મહિલાનું સશક્તિકરણ થઈ જ ગયું છે. જેમ કે તમે બી મહિલા છો ને, તમે ઇન્ટરવ્યુ લો છો જ ને, કોઈ લાગે છે કે જેન્ટ્સનો લો કે મહિલાનો શું ફરક પડે છે? તમે મારી સાથે સંમત આવશો?
હમણાં 26 જાન્યુઆરીના રોજ પણ આપણે જોયું કે નારી શક્તિ એ સંરક્ષણ ક્ષેત્રમાં અને ત્યાં પણ કેટલી રીતે આગળ આવી રહી છે.
હા, હવે તમે કોર્પોરેટ વર્લ્ડમાં જે સીઈઓ, સીએફઓ બધા લેડીઝ જ છે.
ખૂબ લાંબી ચાલી શકે એમ છે, આપણી પાસે સમયનો અભાવ છે. નીતિનભાઈ અને Vijaybhai, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you, thank you.
Thank you very much. તો હાલ દર્શક મિત્રો, કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આવી ચર્ચાઓ સાથે આપણે મળતા રહીશું. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.